તો હેલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. અને આજના વ્લોગમાં આપણું સ્વાગત છે. અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે તમે ધજા જોઈ રહ્યા છો ત્યાં અમારે અલખધણી આશ્રમની ધજા છે અને તે આશ્રમ પણ અલખધણી આશ્રમ છે. અને મિત્રો, અમે આવી ગયા હતા આઈટીઆઈથી ઘરે અને આઈટીઆઈથી ઘરે આવ્યા ત્યાં જોયું ત્યાં અમારે પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈ આવ્યા હતા. એટલે આપણે જોયું ટેલર અને ટેલરનું નામ બસો એકતાલીસ મેસી છે. જોઈશું આપણે ટેલર. અને મિત્રો, ટ્રેક્ટર જોયા બાદ આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને આ લીલું છે તે મકાઈ છે. અને આ ખેતરમાં અમે જુવાર વાવેલી છે અને બાજુના ખેતરમાં કપાસ છે. અને આ છે અમારી વાડીનો મેળો અને આ છે અમારો કપાસ. અને આપણે હારે આવેલા છે મુકેશભાઈ. અને આ બાજુનું ખેતર છે તેમાં મકાઈ વાવેલી છે. અને મિત્રો, ખેતરેથી આવ્યા બાદ અમે આવ્યા છીએ ક્રિકેટ રમવા. ચાર પાંચ લોકો હજી અમે આવ્યા છીએ અને ચાર પાંચ લોકો હજી આવે છે, પછી ક્રિકેટ રમશું અમે.
તો મિત્રો, આપણો અહીંયા વ્લોગ પૂરો થાય છે અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ પાછા આવતા વ્લોગમાં. જય માતાજી, જય મા મોગલ.